જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ચાલો, ભેહું દોવાનું કામ હાલે છે અને હમણાં તો એટલું કામમાં હું આમ પડી ગયા ને કઈ ખબર જ નથી પડી.
કોઈ વ્લોગમાં આવતા જ નથી, હું એકલી એકલી.
ઈ તો ઠીક, પણ આ ભીહું બે બીમાર થઈ ગયા ને એમાં બધા હેરાન થઈ ગયા.
ભીહું વ્લોગ એ નથી ઉતારવા દેવી ઓમાં. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. અને વાગી ગયા છે 7:30 અને હાલે છે ભેહું દોવાનું. એક ભેં અહીં દોવાય છે ને એક ઓલી બાજુ દોવાય છે. અને આપણે બનાવવાની છે રોટલી.
એ તો મેળ આવે તે તો ઠીંગણું મારી હેલી.
હવે આ જાય, હું બેઠી હોઉં ને ત્યાં જ ઊભી ભેં. અને આજે અમારે જવાનું છે લાલપુર અને આજે જ મોટર હજી ઉતારી છે એટલે પાણી એ બધું ભરવાનું છે. અવેડા ને ટાંકા ને ખાલી છે એ બધા એ તો ભરાયા રાખીએ એકલા એકલા, પણ એક થોડુંક ઝાડવામાં છે ને બધામાં થોડું થોડું નાખવું જોઈએ, કારણ કે ઉતાર્યા ભેગી મોટર જાજી વાર હકાય નહીં.
આજ મારે માથે બેડું ઉતરી ગયું.
હા, નકર મારી મમ્મી બેડું લઈને હારતી પાણી
ખાડામાં ભરી આવતી બેડા, પણ એમ કે ઈ
હવે ખાડામાં બહુ નથી ને એ પીએ નહીં, આ ચાબીની છે બધી.
હમણાં ક્યાં બિચારી હોદરી નથી વેરી ને મારે.
તઈ પાણી પાણી વગર દૂધે ઘટી જાય ને, ઘટી જાય, ઘટી ગયા.
ઘટી ગયા. ખાડાના પાણી પીએ ને તપેલા, દૂધ ઘટી ગયા, લીટર લીટર બધું.
અને આજ સારવા જાહે કે નહીં જાય?
આજ હા, બેટને છોડાવી છે. હા, એ અહંગરો લાગ્યો બધેને.
હાલો, તો હવે છે ને આપણે રોટલી બનાવી છે. જો અહીંયા છે ને અત્યારમાં પાણી નાખી દીધું થોડુંક ઝાડવામાં, એટલે ફૂલ ઉઘડા રાખે. હવે ઉઘડશે. જો આ બધું હે ને ચીનિયા ગુલાબ હજી હે ને મલકના ફૂલ વાવવા હે, પણ જો આવી રીતને મોટરને ભરી જાય ને તો જો આવા માઈક આંગલા જેવા થઈ જાય. હા, તો એ જો હે ને આમાં ફૂલડા ઉઘડા, પણ હું પછી ઓલું હું પાણી ના જડતું હોય ને એટલે આવા કરમાઈ ગલ જેવા રીએ. આ એવું થઈ ગયું જો, હાવ ગંજાઈ ગયું. અને આ તો હાવ બધા આમાં પાણી નાખીને એટલે આ તો તરત તાજા થઈ જાય. જો એ બધા કરમાઈ ગયા, પણ હમણાં પાણી હતું જ નહીં તો આપણે શું કરવું? અટાણા જો પાણી રામાયણ થતી હોય તો પછી ઉનાળે થાય જ ને. પાણી તો દુનિયાનું છે, પણ હવે આ મોટરનું ગો હોય ને. તો હવે આવી ગઈ છે ફાઇનલી મોટર. અને જો આ હે ને ઓલી નાઈન તૂટી ગઈ હતી ને એનું કાચલું એક પડ્યું હતું ને એમાં અમે વાવ્યા ટ્રાય પૂરતા. બીજા આપણે પછી જમીનમાં વાવ્યું, કારણ કે જમીનમાં થાય ને એવા આમાં ના થાય, એટલે બધા તો એ ઉગીતા ગયા, વાંધો નથી. ઓલું વાવાઝોડું ને વરસાદ ને આવ્યો હતો ને તો એ જો અડધા ધોવાઈ ગયા, નકર આખાઈમાં ફૂલ ફૂલ હોત. જો બધા અસલના ઉગી ગયા હે. અને જો આટલું ખડ રહ્યું એ બધું ચોખ્ખું કરવાનો ટાઈમ જડતો નથી, હાયલા રાખે, ધીરું ધીરું થઈ જાય. અને આમાંય પાણી ના જડ્યું ને તે ગલકાં જો કરમાઈ ગલ જેવા થઈ ગયા બેગ છે ને એ. હાલો તો પીવાનો કુંડો ભરાઈ ગયો અને હવે અવેડા ભરી લઈ. પછી આ પ્લાસ્ટિક ટાંકા જે ખાલી છે એ ભરી લઈ. અને જો આ ટાંકામાં આટલું પાણી છે. હમણાં તા ગુલાબી એવા આવે, પણ મારી મમ્મીએ પાણી પાયું લાગે. જો કેવા મસ્ત જુડવા ગુલાબ આવ્યા. આનો કલર સેજ ઘાટો છે ને આનો સેજ આછો છે, બાકી છે કેવા મસ્ત જો. પણ અહીંયા છે ને ખાંચામાં થોડા ગુમણા વાવ્યા ને એ થઈ જાય ને તો પછી ટેન્શન નહીં જાય. આના આપણે છે ને વેંડી ઉપર રાખી દઈએ એટલે બી થવા હોય ને તો થઈ જાય. કાંટા બહુ છે, ઊંધાઈથી જ મેળી નથી આવે. અને આજ મારે ઉતાવળ, જોઈ લો ઓલા ખરી પડ્યા. આજ મારે છે ને રસોઈને બનાવવાનું ઉતાવળ છે, કારણ કે જાવું છે લાલપુર, તો બપોર તો થઈ જ જાહે, બપોરે જ ટાઈમ જશે. આપણે છે ને કટલેરીને એવું લેવા જવાનું છે. જો અહીં રાખી દઈ, બી થવા હશે તો થઈ જશે. બાકી જો પાખડિયું ખરી પડ્યું બસ ખરી જાય રહી ની. હા, બહુ ગમે એમ થાય કે જોઈએ જ રાખી. મને ફૂલનો તો બહુ જ શોખ છે. તો હાલો હવે અવેડા ભરાઈ જશે આ ફેડા ફેડા ને આપણે મંડી કામ કરવા. જો કાલ હે ને જે ઠેકડો માર્યો ને મારી મમ્મીને નાખી દીધી આમ ખાડામાં. કેમ એવું એવું કર પાયલ? હે કંઈક કંઈક છે ને ઘૂરી ઉપડે ને તો મંડે ઠેકડા મારવા, બાકી વાંધો નથી. 3 3.5 લીટરે પૂગી ગઈ. હજી તો લીલાડો નથી, નકર 5-5 લીટર દૂધ ઘા કરીને દઈએ, પણ લીલાડો નથી. હવે વાવવું આપણે રા પાલી જાય ને તો એમાં ખડ છે ને એ બધું વીણી નાખે. અને તો જો અહીંયા જસ્મીન બંસી દોઈ છે. હવે કેટલી બાકી?
અડધી છે હો હજી.
ઈ નહીં, ભેહું કેટલી બાકી?
તો હું તો હજી ઘણી છે હો.
તારે કેટલી બાકી?
બે.
જસ્મીન નાના પછી બે બાકી ને હજી. એક જો ઓલી વાં હતી ને ઈ
એક વાં છે કાલી.
જોઈ, હા, અને એક ઓલી કાલી. અને અહીંયા દવાઈ છે બબે ભેગ્યો ને અમાર મિની આવી ગઈ રોટલી ખાવા. મિની હજી બનાવવાનું બાકી છે. મેનુ એ મિની એટલી વારમાં ભૂખી થઈ ગઈ તું? હે બચાવને કોક ખાઈ જાહે તો. આમ જોતા, આમ જોતા, બહુ જ વાયડીની હે સારા કરવા જાય ને બટકો ભલી એવી છે. મિની અમીનો જોતી નથી હમણાં. આ બ્લોગમાં આવવા કોઈ ખુશી નથી. આમ જોતા લોઠી આગણી. હે મારી મમ્મી કે રિહાણી એમ કે મારો વિડીયો શું કામ લ્યો. તો જો પાડેડાઓને બધાને પાઈ લીધું. અને જે આની આંખોમાં છે ને કેરીયું છે, જોવા દેતા. જે આની આંખોમાં કેરીયું છે, આમ હે હરખું જોઈને તો ખબર પડે, આમ ખબર નથી પડતી. જે આ બધા પાઈ લીધા. છેલ્લે જો હે ને વૈધું ની તુફાન સાટેલો અહીંયા બધાના હેઠારા.
ટીંકુ બાકી છે, ટીંકુ છે ને વડી થઈ ગઈ. આ તો જો ભરી મૂકે હાવ એવી છે હાવ. હવે વાં જાહે બધાયથી વાયડી હોય ને તો આ ઈ કોઈને હક ના લેવા દે, અડખે પડખે વાળા હોય ને એને. પછી મોટા હોય કે જીનકા હોય બધાય કોર ઉમણી થુમણી ને ઉમણી થુમણી. જો ખબર પડી ગઈ કે મારી વાતું કરે. અને માલ બાંધવાનું કરી દીધું છે ચાલુ. ફાઇનલી આજ આપણે અવેડો અસલ ભરાઈ ગયો ને મજા આવી ગઈ. સિંધિયા, એ સિંધિયા, ટીલકી એક અહીંયા હવે આવી જાય. ડૂસો જો અડધો રહ્યો હવે, અડધોથી થોડોક ઓછેરો, અડધોય નથી હવે. તા મહિનો દી નીકળી જાય ને તો માંડવીનો થઈ જાય પાછો આપણો ઘરનો ભૂકો. તો જો વાગી ગયા છે 3:15 અને અમારે જાઉં લાલપુર, કટલેરી ને એવું લેવાનું છે ને તે જાતી આવી. તડકો બહુ હતો, બપોર વસાર જાઉં પણ તડકો બહુ હતો ને તે પછી આરહ કરી ગયું, કીધું રૂંઢે જાઉં. તો જો મારી મમ્મી આવે છે મૂંગો વારીને, અને મેં મૂંગો વાર્યો ને મારે હે ને પાછો છોબો પડ્યો.
પીરું ટેસ્ટર કે રાખ્યું?
હંચે
મોડું થઈ ગયું
હવે જો રિક્ષાની વાટ જોઈ, એક રિક્ષો આગળ જ વયો ગયો, પણ આનું તૈયાર થવાનું ખૂટે જ થાય ને, મારે તો કંઈ બહુ તૈયાર થવાનું હોય નહીં.
મારે તો બધાને ફોન કરવી પડે, શું કરું મારે?
હવે ટ્રેક્ટર આવે, રિક્ષો આવતો નથી. જ્યાં અહીંયા બેઠ્યું ના રોડ ને કાંઠે જ છે ને એટલે વાંધો નમરે.
હાલો ટ્રેક્ટર ને
જ્યાં સાંયે હે ને જો ગાડું હે અહીંયા બાવેડા હેઠે ગાડું પડ્યું ને તો એ કીધું ઘડીક વાર સાંયે બેહી, મારે રોગે રોગું રોયડે તડકે જાઉં. આમથી રિક્ષો છે ઠામો આમથી આવતો હોય ને તો દેખાઈ જાય, એટલે અહીંથી અહીં રોયડે પૂગતા શું વાર લાગે. ચંપલ બદલાવી તો જો હવે હે ને ચંપલ બદલાવા જાય, જૂના ચંપલ પહેરીને આવતી રહી ભૂલમાં ભૂલમાં. આજ સોમવાર હે એટલે સોમવારે ગુજરી હોય એટલે બધું ભેગું થઈ જાય. અમારે છે ને વધારે પડતા બધા સોમવારે જ જાય, ગુજરી હોય ને એટલે. તો હાલો હવે હે ને પછી બ્લોગ કન્ટિન્યુ કર્યું. અહીંયા જો મેળ આવીએ તો ઉતાર્યું, નકર મારે ક્યાંક જવાનું હોય ને એટલે વ્લોગ બનાવવાનો પછી બહુ મેળ ના આવે.